એટલે જો આપણા માવતર હયાત હોય ને, કદાચ કથામાં એક દિવસ ભલે તમે ના આવી શકો, પણ માવતર હયાત હોય ને તો મા બાપની સેવા કરો. આ ભાગવતની કથાથી પણ વધારે ફળ એનું છે. અમે તો કથામાં જતા હોય અમને અનુભવ થાય. એક જગ્યાએ અમારી કથા હતી, ગામડામાં કથા હતી, એટલે કથામાં એક ભાઈ અમારી પાસે દરરોજ આવતો. કથા પૂરી થાય અમે નીચે ઉતરીએ તો એક ભાઈ આવે ને કહે કે શાસ્ત્રીજી, આજે સમય મળે તો અમારા ઘરે આવજો ને ચા પાણી પીવા, પ્રસાદ લેવા. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પાંચમો દિવસ આવ્યો ને પાંચમા દિવસે ભાઈ આવ્યો કે શાસ્ત્રીજી, કથામાં આજે જો સમય મળે, સાંજે ફ્રી હોય તમે તો અમારી ઘરે તમે પ્રસાદ લેવા આવજો, ચા પાણી પીવા આવજો. એટલે અમને બધાને વિચાર આવ્યો કે ચાલો દરરોજ કેવા આવે છે, એનો ભાવ સાચો છે, તો એના ઘરે આજે આપણે ચા પાણી પીતા આવીએ. કથા પૂરી કરી અને સાંજે અમે એના ઘરે ગયા. અમે ગયા એટલે અમને બધાને પગ ધોયા, અમને ચાંદલા કર્યા, અમને ફૂલના હાર પહેરાવ્યા, બહુ સારું અમારું સન્માન કર્યું. એના ઘરમાં અમે હોલમાં બેઠા, દૂધનો પ્રસાદ આપ્યો, જમવાની તૈયારી રાખી. અને હોલમાં દરવાજામાંથી મેં જોયું ને તો બારોબાર એક ફરિયામાં એક નાની એવી ઓયડી હતી અને ખાટલા ઉપર એક ડોહીમાં કણસતા હતા. માખીઓ ઉડી લે, મારી નજરની ઘટના તમને કહું. ખાટલાની આજુબાજુમાં બહુ ગંદકી હતી, માખીઓ હતી, મેલા ઘાણ જેવા બહુ ગોદડાઓ હતા. ડોહીમાં બિચારા બેઠા હતા અને કંઈક જોતું હતું એટલે કે અવાજ બોલતા હતા, પણ અહીંયા દૂર હોલમાં સંભળાતું નહોતું. અને આ બધા અમારી સેવામાં હતા. એટલે મેં પૂછ્યું પેલા ભાઈને કે પેલા માજી છે ખાટલામાં સૂતા એ કોણ છે? એટલે કીધું કે શાસ્ત્રીજી અમારા મા છે. મેં કીધું બહુ સારું, અમારા બધાના તમે પગ ધોયા, આટલા દિવસથી અમને આમંત્રણ આપો, અમને આજે જમાડવા માટે દૂધપાક તમે બનાવ્યો, આ કંઈ કરવાની તમારે જરૂર નથી, કથા સાંભળવા આવવાની પણ તમારે જરૂર નથી. જો તમારી માં ખાટલામાં બેઠી બેઠી અહીંયા કણસતી હોય અને તમે અમારા પગ ધોવો ને તો એ ફળ તમને મળતું નથી. તમારી માં તમારા ઘરે દુઃખી હોય અને તમે કથામાં આવી મોટી મોટી તમે જો વાતો કરો તો એ કથા તમે સાંભળી ન સાંભળી કહેવાય. એ કથા જે કાનથી તમે સાંભળી એ કાન ન કહેવાય, એને સર્પને રહેવાના દર કહેવાય. મા બાપની જે કિંમત ન કરી શકે, જેને પોતાના માની કિંમત નથી ને સાહેબ, એનું જીવન બધું બરબાદ છે. કૃષ્ણ ભગવાનનું જીવન તમે જુઓ, ગોકુળ છોડી અને કૃષ્ણ ભગવાન જ્યારે મથુરામાં જાય અને મથુરામાં ભગવાન જ્યાં જમવા બેસે એની થાળીમાં માખણ આવે ને ત્યાં તો કાનુડાની આંખમાં પણ પાણી આવે. અને ઉદ્ધવને કહે કે ઉદ્ધવ, આજ પછી મારી થાળીમાં કોઈ દી માખણ અને મિશ્રી ન લઈ આવી. જો મારી થાળીમાં માખણ અને મિશ્રી આવશે તો મારી માં યશોદા મને યાદ આવે, અને યશોદા યાદ આવે તો હું ભૂલી જાઉં કે હું આ જગતમાં શું કરવા માટે આવ્યો છું. આ એક માનું મહત્વ છે. અને માનું મહત્વ આપણા ગીતોમાં પણ બતાવ્યું સાહેબ, કે માથી વધારે મીઠું કોઈ આ જગતમાં કોઈ સ્મિત આપેલું નથી.
મીઠા મધુને મીઠા મેહુલાર
મીઠા મધુર મીઠા મેહુલાર લો,
મીઠા મધુને મીઠા મેહુલાર
મીઠા મધુર મીઠા મેહુલાર લો.
એથી મીઠી છે મોરી માત જો જનનીની જોડ સખી નહીં જડે રે એ આવી જનનીની જોડ સખી નહીં જડે રે લો.
પાર્વતી માતાજી યજ્ઞમાં પધારે, બાપ એને બોલાવતો નથી પણ મા દોડીને જાય કે દીકરી સારું થયું તું યજ્ઞમાં આવી, તારા બાપની બુદ્ધિ બગડી છે, એને અભિમાન આવી ગયું એટલે તને આમંત્રણ ના આપ્યું, પણ તું આવી ને દીકરી તને જોઈને હું રાજી છું. આ સાહેબ માનો પ્રેમ છે. દીકરો હોય કે દીકરી હોય, ગમે એટલા કુપાત્ર બને, દીકરો ગમે એટલો નિષ્ઠુર બને, પણ માનો પ્રેમ દીકરા માટે ક્યારેય ઓછો થતો નથી. માતા કુમાતા ન ભવતી. એક વાત છે ને કે એક દિવસ એક દીકરાનો જન્મદિવસ હતો, એટલે માની ઉંમર થઈ ગઈ બહુ મોટી. માએ વિચાર કર્યો કે મારો દીકરો આજે નોકરી કરે ને ઘરે આવે ને અને રાતના 12 વાગે ને એટલે મારા દીકરાનો જન્મદિવસ આવે, એટલે સૌની પહેલાં મારે મારા દીકરાને હેપી બર્થડે બોલવું, એને વિશ કરવું. આખો દિવસ માં રાહ જોવે. રાત્રિના સમયે દીકરો નોકરી કરીને ઘરે આવ્યો હોય, જમે, પોતાના છોકરાઓની સાથે રમે. જો આજના દીકરાઓને જ ટેવ હોય, કાં તો અલગ જ રહેતા હોય, ભેગા રહેવાની સિસ્ટમ તો બહુ ઓછી થઈ ગઈ. હવે તો લગ્ન થાય ત્યાંથી જ બધા અલગ રહેતા હોય, અને ભેગા રહેતા હોય તો મા બાપની સામે જોવાનો કોઈનો સમય નથી. માં વિચાર કરે કે મારા દીકરાને રાતના 12 વાગે એટલે એનો જન્મદિવસ આવે એટલે સૌની પહેલા શુભકામના હું આપી કે દીકરા હેપી બર્થડે. દીકરો નોકરીમાંથી આવે, જમી, બાળકોને રમાડી પોતાના રૂમમાં જઈને સૂઈ જાય. માં એના રૂમમાં જાગતી હોય કે ક્યારે 12 વાગે એટલે હું મારા દીકરાને જગાડીને હેપી બર્થડે બોલું. બરોબર 12 વાગ્યાનો સમય થાય, 12 વાગે એટલે માં છે લાકડીના ટેકે હાલી પોતાના દીકરાના રૂમની બાજુમાં જઈ દરવાજો ખખડાવે. દરવાજો ખખડે એટલે દીકરાની નીંદર બગડે, ઊભો થાય, ક્રોધ આવે, ખીજ ચડે. દરવાજો ખોલે તો એની માં ઊભી હોય એટલે દીકરો ન બોલવાના શબ્દ બોલે, કહે કે માં, આખો દી હું કામ કરતો હોય, નોકરીમાં હેરાન થતા હોય, અને હવે રાતના આરામ કરીને અમે સૂતા હોય ને તું રાતના 12 વાગે દરવાજા ખખડાવે, મારી નીંદર બગડે.
ડોહીમાં બોલે કે દીકરા, નીંદર ભલે તારી બગડી, પણ તારો જન્મદિવસ છે ને, એટલે મારી ઈચ્છા એવી છે કે હવની પહેલાં હું તને હેપી બર્થડે બોલું, તને શુભકામના આપું, તું મને પગે લાગ તો હું તને આશીર્વાદ દઉં. સામેથી માં જાય, બોલો કે દીકરા તું પગે લાગ, આ તારો જન્મદિવસ છે. દીકરો કહે કે માં, મારી નીંદર બગાડી, સવારે વહેલું મારે નોકરીમાં જવું, પગે લાગવા કરતાં તે મારો દી બગાડ્યો એ તું નથી જોતી? અને ત્યારે માં બોલે કે દીકરા, તારી ખાલી નીંદર બગડી એમાં તને આવું દુઃખ થયું હોય તો વિચાર કર, આજે તું 35 વર્ષનો થયો, 35 વર્ષ પહેલા આજના દિવસે આ તારીખે અને આટલા વાગે મેં ત્યારે તને જ્યારે જન્મ આપ્યો હશે ત્યારે મને કેટલી પીડા થઈ હશે, એ પીડામાં મને કેટલું દુઃખ થયું હશે. એ દુઃખને જો હું ભૂલીને તને મોટો કર્યો હોય અને આજે સામેથી હું તને પગે લાગવાનું કહેતી હોય ને જો તું પગે ન લાગ તો તું દીકરો કહેવાને લાયક જ નથી. એટલે આપણા ઘરની અંદર સાહેબ આપણા માવતર હોય, આપણા મા બાપ હોય ને તો એની સેવા કરો. ભાગવતની કથામાં કદાચ બીજું કંઈ તમને અહીંથી શીખવા ન મળે, પણ આપણા વડીલો જ્યાં સુધી ઘરમાં બેઠા હોય ને વડીલનું ક્યારેય અપમાન ન કરવું. વડીલો વયા જાય ને પછી આપણે એના ફોટા રાખીએ ને પછી એનું સન્માન કરો, એનું કોઈ મહત્વ નથી. માં તો માં છે, એટલે માં જો જીવતી હોય ને તો ભગવાનનો ઉપકાર માનો. અને એટલે જ આપણા ગીતમાં કીધું છે,
વરસે ઘડી કવ્યોમ વાદળી રે લોલ,
વર્ષે ઘડી કવ્યોમ વાદળી લો, વર્ષે ઘડી કવ્યોમ વાદળી લો,
વરસે ઘડી કવ્યોમ વાદળી રે લોલ,
વર્ષે ઘડી કવ્યોમ વાદળી લો,
માળીનો મેઘ બારે માસ જો જનનીની જોડ સખી નહીં જડે રે લો.
માળીનો મેઘ બારે માસ જો જનનીની જોડ સખી નહીં જડે લો.
ગંગાના નીર તો વધે ઘટે રે લો,
ગંગાના નીર તો વધે ઘટે લો,
ગંગાના નીર તો વધે ઘટે રે લો.
ગંગાના નીર તો વધે ઘટે લો.
સરખો માનો પ્રેમનો પ્રવાહ જો જનનીની જોડ સખી નહીં જડે રે લો. આવી જનનીની
જોડ નહીં જડે રે લો.
અરે મીઠા મધુર ને મીઠા મેહુલા રે લો.
ઓ મીઠા મધુર મીઠા મેહુલા રે લો.
એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે. એ આવી જનનીની જોડ સખી નહીં જડે.
ભાગવતની કથાની અંદર માનું મહત્વ બતાવ્યું. માવતર જો આપણા હયાત હોય, માવતર જો આપણા જીવતા હોય ને સાહેબ, તો એની સેવા કરો. કોઈ યાત્રા કરવાની, કોઈ જાત્રા કરવાની, કોઈ મંદિરોમાં જવાની, કોઈ વ્રત કરવાની, કોઈ ઉપવાસ કરવાની કંઈ જરૂર નથી. મા બાપની સેવા કરો અને બને એટલા મા બાપની આપણી સાથે રાખો. આપણા ભારતમાં ચાણક્ય થઈ ગયા, બહુ મહાન વિચારક. આ ચાણક્ય જ્યારે નાના હતા ને, એની મા ચૂલામાં રોટલા બનાવતી બનાવતી ચાણક્ય બાજુમાં બેઠો હતો અને એની મા એને જમાડતી હતી. એટલે ચાણક્ય જમવામાં રોટલાનો બટકું હાથમાં લઈને પોતાના મોઢામાં નાખવા ગયા ને, ત્યાં એની માની નજર એના દીકરાના મોઢાના દાંત ઉપર પડી. એટલે માએ કીધું કે દીકરા, તારો દાંત છે ને, 32 દાંતમાંથી એક દાંત બહુ ભાગ્યશાળી છે. ચાણક્ય કહે કે માં, એવું શું છે દાંતમાં? એની માં કહે, દીકરા, તારા દાંતમાં એક રેખા દોરેલી છે અને રેખા એવી છે કે એક દિવસ તું દુનિયામાં બહુ મોટો મહાન વ્યક્તિ બની, આટલો ભાગ્યશાળી તું છે. એટલે ચાણક્ય કહે, માં, એ તો રાજી થવાની વસ્તુ છે ને, હું એટલો મહાન બનું તો એ સારું કહેવાય. પણ એની માં કહે, દીકરા, રેખામાં તો એવું લખ્યું કે મહાન બનીશ, પણ જો તું મહાન બની જાય ને, તું મોટો થાય ને, એટલે તું અમારાથી અલગ થઈ જાય, તારે અલગ રહેવું પડશે. કેમ કે માણસ જેટલો મોટો થાય ને સાહેબ, એટલા પોતાના નજીકના હોય ને એનાથી દૂર થવા લાગે. તમે ઊંચા ચડો એટલે બાજુમાં વસ્તુ પડી હોય તમને દેખાતી નથી. કીધું કે દીકરા, તું મહાન બની, હું તો રાજી છું, પણ આપણે મા દીકરાને અલગ રહેવું જોઈએ. આટલું જ્યાં બોલે ને સાહેબ, ત્યાં ચાણક્ય જમતો જમતો ઊભો થાય, ફરિયામાં જાય, એક પથ્થર પડ્યો હોય, પથ્થર લઈ પોતાના મોઢામાં મારે, જે દાંત હોય દાંતને તોડી અને પોતાની માના હાથમાં આપે કે માં, આવો દાંત, આવું ભાગ્ય, આવું નસીબ મારે જોતું જ નથી કે જે મારી માથી મને અલગ કરે. મહાન નથી થવું, બસ મારી મા મારી બાજુમાં હોય ને તો હું જગતમાં મહાન જ ગણાય. અને મા વગર કદાચ હું મહાન પણ બની જાય તો એ મહાનતાનો કોઈ અર્થ રહેતો નથી. પાર્વતી માની મા દોડી મા પાર્વતીને પોતાની પાસે લઈ આવે, કહે કે દીકરી, તારા બાપની તો બુદ્ધિ બગડી છે, આવ તું બેસ આયા. પણ પાર્વતી માં કહે કે માં, મારે બેસવું નથી, મારા પિતાજી યજ્ઞ કરે ને યજ્ઞના મારે દર્શન કરવા.
એટલે માં પાર્વતી, દક્ષ રાજાનો યજ્ઞ ચાલુ હોય એમાં માતાજી અહીંયા દર્શન કરવા માટે જાય. બધા ઋષિ મુનિઓ, બ્રાહ્મણો બધાએ મોઢું નીચું કરી જાય, પાર્વતીની સામે કોઈ જોતું નથી. એક પછી એક સ્થાપનના દર્શન માતાજી કરે.